જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસતા પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. શનિવાર સવારથી જ મેઘો અનરાધાર વરસી રહ્યો છે. જૂનાગઢવાસીઓ ફરી મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી રહી છે. શહેરના શાંતેશ્વર રોડ પર પાણી ભરાઈ ગયા છે. શ્રીરામનગર સોસાયટીમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરવખરી પલળી ગઈ છે. આ વિસ્તારમાં ગટરના પાણી બહાર આવી જતા જ ઘરોમાં ઘૂસી ગયા છે અને લોકોએ આ સમસ્યા અંગે પણ જણાવ્યું.
આજે ભારે વરસાદના કારણે શ્રી રામનગર સોસાયટીમાં પાણી ભરાઈ ગયું છે અને આવું હર વખત 2-4 વર્ષથી પાણી ભરાતું આવે છે અને લોકોના ઘરની અંદર પાણી ઘૂસી જાય છે અને લોકોને બહાર જવું તો પણ મુશ્કેલી પડે છે, બાળકોને ભણવા જવા માટે પણ મુશ્કેલી પડે, લોકોને ધંધા રોજગાર માટે જવું તો પણ મુશ્કેલી પડે છે અને અંદર પાણી ગરી જાય તો રોગચાળાની પણ ભીતિ રહે છે, એટલે સંડાસના પાણી ઉપર આવી જાય છે તો લોકોને જવું ક્યાં? એટલે મારી તંત્રને એટલી વિનંતી છે કે આનો કાયમી માટે કંઈક નિકાલ કરે એવી મારી નમ્ર વિનંતી છે.
આ ચોથી પાંચમી વાર પાણી ગરી ગયું અમારા ઘરમાં. પારી કરી છે ઉમરામાં, તોય પણ ઉપર ટપીને પાણી આવી ગયું છે. અમે શું કરવું? અમારે કાંઈક નહીં ઉકેલ તો કરો કાંઈક એમ.
કેટલા સમયથી આવું છે?
આ 5 વર્ષથી આમનામ હાલે છે.
કયો વિસ્તાર કયો છે?
રામનગર સોસાયટી, જોશીપુરા નગર.
અને અત્યારે તમે રજૂઆતો કરેલી છે?
રજૂઆત તો કેટલી વાર કરી છે, પણ કોઈ દિવસ કોઈ આવતું જ નથી.
શું માંગ શું છે તમારી?
માંગ છે આ પાણીનો કાંઈક નિકાલ કરો.
કેટલું નુકસાન થાય તમારા પાણી આવે?
એટલે અમારે ફરિયામાં પાણી ગરી જાય છે. રૂમમાં થોડીક જ વાર આવવા, રૂમમાં આવવાની થોડીક જ વાર રહીએ ત્યાં રહી જાય છે, વાંધો નથી આવતો, પણ રૂમમાં ગરે ત્યારે શું કરવું અમારે એમ.
અતિભારે વરસાદને કારણે કલ્યાણપુર જળમગ્ન બન્યું. કલ્યાણપુર તાલુકાના ખીજદડ ગામમાં પાણીના દ્રશ્યો સામે આવ્યા હતા અને જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી જ પાણી નજરે ચડી રહ્યું છે. કલ્યાણપુર તાલુકામાં મેઘમહેર થઈ છે. ખીજદડ ગામમાં મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. કલ્યાણપુર પંથકમાં જાણે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કલ્યાણપુર તાલુકાનું માલેતા ગામ બેટમાં ફેરવાયું છે. પાનેલી ગામની નદીમાં ફસાયેલા લોકોની મદદે હેલિકોપ્ટર પહોંચ્યું હતું. સાંસદ પૂનમબહેન માડમની મદદથી હેલિકોપ્ટર રેસ્ક્યુ માટે પહોંચ્યું હતું અને નદીમાં ફસાયેલા લોકોને બચાવવા માટે ત્વરિત કામગીરી શરૂ કરવામાં આવી હતી. પ્રશાસન સાથે સંપર્કમાં રહીને સાંસદ પૂનમબહેન માડમે હેલિકોપ્ટરની વ્યવસ્થા કરી હતી.
નમસ્તે. પાર્લામેન્ટ સત્ર હોવાને લીધે હું અત્યારે Ahmedabad થી દિલ્હી જાઉં છું, પણ jamnagar જિલ્લો અને દ્વારકા જિલ્લોમાં અતિ ભારે વરસાદને લીધે અત્યારના પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. હું સર્વે નાગરિકોને વિનંતી કરું છું કે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો સ્થળાંતર કરે અને કોઈ પણ જ્યાં પાણી ભરાવાની સંભાવના હોય અથવા પાણીના જે સ્ત્રોત હોય, નદી, નાળા, એ વિસ્તારોમાં જવું ટાળે, એની નજીક જવાનું ટાળે, કારણ કે હજી પણ અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યાં કલ્યાણપુર તાલુકામાં અત્યારના ટંકારિયા, પાનેલી, કેનેડી અને કેશુપર આ ગામમાં જ્યાં નાગરિકો ફસાયેલા છે ત્યાં એનડીઆરએફની ટીમ મોકલવામાં આવી છે. એરફોર્સની પણ મદદ અત્યારે ચોપર રેસ્ક્યુ માટે લેવામાં આવી છે. અમે બધાય તંત્ર સાથે સતત સંપર્કમાં છીએ. આખું તંત્ર તમને મદદરૂપ થવા માટે પણ સુસજ્જ છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ પણ ખૂબ જાગૃત રહ્યો. હાલ પૂરતું ક્યાંય પણ બહાર નીકળવાનું અથવા નીચાણવાળા વિસ્તારમાં જવાનું ટાળો એવી અપીલ સાથે આવતી 24 કલાક આપ સૌ ખૂબ જ ધ્યાન રાખો એવી વિનંતી સાથે આપ સૌ સુરક્ષિત રહ્યો એવી પુનઃ અપીલ.
પોરબંદર શહેરમાં એક દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાએ તાંડવ મચાવતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. તો બીજી તરફ તંત્રએ પણ જાણે હાથ ઊંચા કરી દીધા હોય તેમ અધિકારીઓ પોતાની વ્યવસ્થા જાતે જ કરી લેવા માટે સ્થાનિકોને સૂચના આપી રહ્યા હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો.
મારું નામ રિધિકા ભાવેશ બાપોદરા, છાયા પ્લોટ, રણ વિસ્તાર, પાટા પછી. અમે 3 દિવસથી પાણી માટે મહેનત કરીએ છીએ, બધે અધિકારીઓને મળ્યા છીએ. અત્યારે કોઈ અધિકારી આવ્યા હતા, અમને ખ્યાલ નથી કોણ હતું, પણ અમને એમ કહી ગયા છે કે તમે તમારી સાવચેતી અત્યારે તમે સાચવી લ્યો, અત્યારે કોઈ પરિસ્થિતિ એવી નથી કે તમારા પ્રશ્નનો તાત્કાલિક નિકાલ આવશે. એટલે અત્યારે અમે અમારી રીતના અમારા બધા સામાન એકબીજા સગે વગે કરીને અમારી પોતાની જાતે મહેનતથી બધા આડોશ પાડોશ મદદ કરે છે અને અમે બધાના સામાન ઊંચા ચડાવીએ છીએ. કોઈ અમને અહીંયા પૂછવા આવ્યું નથી અને હવે હજી પણ આ પ્રશ્નનો કોઈ નિકાલ થાય એવું અમને લાગતું નથી. એટલે અમે અમારી મેળે અમારી સાવચેતી સાચવવા માટે બહાર નીકળીએ છીએ. એટલે હવે અમે તંત્રને એટલું કહીએ છીએ કે હવે આવતા વર્ષે આ પરિસ્થિતિ ન આવે અને અમારે બધાને ન્યાય આવવું ન પડે એવું કંઈક આમાં પ્રશ્નનું નિરાકરણ કરો.
શું પરિસ્થિતિ છે અત્યારે?
અને શું અત્યારે પરિસ્થિતિ એવી છે કે પાણી વધવામાં જ છે. અમે 3 દિવસથી ધક્કા બધે ખાઈએ છીએ પણ પાણી વધે જ છે સતત. એ લોકો એમ કે બે મોટર મૂકી છે ને આમ ને તેમ ને બધા, અમે એ કે અમે ત્યાં હાજર જ છીએ ને અમે ધ્યાન રાખીએ છીએ, પણ કોઈ આમાં પાણીમાં એક ટકો ફેર નથી.
ઘરોમાં કેટલા કેટલા પાણી ઘૂસી ગયા?
ઉલટા કમર કમર પાણી વધારે ગળ્યા છે, આમાં ઓછું થવાને બદલે વધે છે પાણી. એટલે હવે એ લોકો હાથ ઊંચા તંત્રએ ટૂંકમાં કરી દીધા છે.
અત્યારે એવી હાલમાં પરિસ્થિતિ છે કે ગોઠણ સુધીના પાણી ભરાયેલા છે અને તંત્રને અમે રૂબરૂ પણ ગયેલા છે ઘણી વખત, પણ કોઈ જવાબ આપતું નથી. ઘણી વખત એમ કહે છે કે 4 પંપ ચાલુ છે, પણ હકીકતમાં એક જ પંપ ચાલુ હોય છે અને પાણી ઉતરવાની જગ્યાએ વધે છે પાણી. અને રજૂઆત ઘણી બધી કરી છે. અત્યારે અમારી એવી પરિસ્થિતિ છે કે સ્થળાંતર કરવું પડે એમ છે, કેમ કે અમારા માજી જે છે એ સાવ બેડ રેસ્ટ ઉપર છે છેલ્લા 3 મહિના થયા. તો અત્યારે ન છૂટકે અમારે બીજી જગ્યાએ સ્થળાંતર થવું પડે એમ છે. અને અત્યારે હાલની આજુબાજુની પરિસ્થિતિ જોઈએ તો અત્યારે કોઈ હાજરમાં છે નહીં. અહીંયા અમુક લોકો છે ને બાકી બધા બીજી જગ્યાએ સ્થળાંતર થઈ ગયેલા છે. અને તંત્રની કામગીરી એકદમ સાવ ચોપડા ઉપર જ થયેલી છે એવું લાગે છે, કેમ કે કોઈ જાતનું વહીવટ કોઈ જવાબ આપતું નથી. અમે ગઈકાલે રૂબરૂ બધે ગયેલા હતા, ખાલી જસ્ટ એમ કહે છે કે અમે પંપ મૂકીએ છીએ એવી રીતે આશ્વાસન આપે છે, પણ પાણી ઉતરવાની જગ્યાએ વધુ ને વધુ ચડે છે.
તમારા ઘરમાં શું નુકસાની છે?
અત્યારે ઘરમાં નુકસાનીમાં તો એવું છે કે સેટી છે, સોફા છે, એ બધું પલળી ગયું છે. રાશન પાણીની તકલીફ છે. પછી નાના નાના બાળકો છે તો એને સાચવવામાં પ્રોબ્લેમ થાય છે.